ભરૂચ તવરા ગામ ખાતે પાંચ દેવી મંદિરના અગિયારમા પાટોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. આ પ્રસંગે તવરા પાંચ દેવીના પરચા ગુજરાતી પિક્ચરનું લોન્ચિંગ કરાયું હતું. જૂના તવરા ગામે અલગ અલગ ગોત્રના આહિર પરિવાર દ્વારા તેમની કુળદેવી માતાજીના મંદિરે પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે અલગ અલગ ગોત્રના આહિર પરિવાર દ્વારા તેઓની કુળદેવી માતાજીના મંદિરે પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરને અગિયાર વર્ષ પૂર્ણ થતાં અગિયારમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ત્યારે અગિયારમા પાટોત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ દેવીના પરચા ગુજરાતી પિક્ચર, જે પિક્ચરમાં પાંચ દેવી મંદિરનો સંપૂર્ણ મહિમા અને મંદિરે આવવાથી લોકોની મનોકામના પૂર્ણ થાય છે તેવી એક સ્ટોરી બતાવવામાં આવી છે. જે પિક્ચરના દાતા ગામના જ સામાજિક અગ્રણી ઇન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર, જેઓના સ્વખર્ચે આ યુટ્યુબ મૂવી બનાવવા જે પણ કોઈ ખર્ચ થયો છે તે જે તવરા ગામના જ અગ્રણી ઇન્દ્રસિંહ પરમાર દ્વારા આ એક મૂવી બનાવવામાં આવ્યું છે. જે તારીખ ઓગણત્રીસ પાંચના બુધવારના રોજ પાંચ દેવી મંદિરને અગિયારમા પાટોત્સવ નિમિત્તે તેનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર રામકુંડ આશ્રમના ગંગાદાસ બાપુ, ભરૂચ સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ, તવરા મંગલ મઠના મહંત ચેતનદાસ સાહેબ, ભરૂચ જિલ્લા આહિર સમાજના પ્રમુખ દાયાભાઈ આહિર, ગામના ઇન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર, નવસારી જિલ્લાના આહિર સમાજના પ્રમુખ બિપિનભાઈ આહિર સહિતના નામી અનામી વ્યક્તિઓ દ્વારા દીપ પ્રાગટ્ય કરી પિક્ચરને ઇન્દ્રસિંહ પરમાર દ્વારા બટન દબાવી લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. જે પિક્ચર નિહાળવા સમગ્ર જૂના અને નવા તવરા સહિત જિલ્લાના જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. તો રાત્રિના ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જે લોક ડાયરામાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવી હતી.